જુતા-ચપ્પલ રાખવામાં ન કરતાં આ ભૂલ, શનિદેવ થઈ શકે છે નારાજ, કરોડો કમાશો તો પણ નહીં થાય બચત. જ્યોતિષ શાસ્ત્રમાં જૂતા ચપ્પલને શનિનો કારક માનવામાં આવે છે. ઘણી વખત શનિ ખરાબ હોય ત્યારે ચામડાના જૂતા ચપ્પલ દાન કરવાની સલાહ આપવામાં આવે છે. આવા સમયે જો ઘરમાં જૂતા ચપ્પલ રાખવામાં ભૂલ થાય તો તેની ખરાબ અસર પણ જોવા મળે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે લોકો ચપ્પલને ચપ્પલ ઉપર રાખે છે અથવા ઉતારતી વખતે ક્યારેક ચપ્પલ એક પર બીજું ચપ્પલ ચડી જાય છે. આ સ્થિતિની લોકો અવગણના કરે છે. તેમને લાગે છે કે આ સામાન્ય બાબત છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવું થવું અશુભ માનવામાં આવે છે. ઘરમાં આર્થિક સંકટ અથવા પછી ઝઘડા જેવી પરિસ્થિતિઓ પેદા કરે છે. ઘણી વખત લોકો ચપ્પલને ચપ્પલ ઉપર રાખે છે. ભૂલથી પણ આવું થાય તો તે આ બાબતને સુધારે છે નહીં. હકીકતમાં ચપ્પલને જો તે રીતે રાખવામાં આવે તો તે ધનની હાનિ કરાવે છે. આનાથી ઘરમાં શનિ ખરાબ થાય છે. શનિ ભગવાન ભાગ્ય નિર્માતા છે. જો તેઓ પ્રસન્ન રહે તો રંકને રાજા બનાવવામાં વાર લાગતી નથી, પરંતુ નારાજ થાય તો એક મિનિટમાં રાજા પણ રંક બની જાય. આવા સમયે તેમને નારાજ કરવું યોગ્ય નથી. ચપ્પલ શનિ ભગવાનનો કારક છે, તેથી તેને વ્યવસ્થિત રીતે ન રાખવું ઘરમાં મફતની મુશ્કેલી લાવવાના બરાબર છે. જો તમે આ રીતે ચપ્પલ જૂતા રાખો છો તો પછી ઘરમાં આર્થિક સંકટ આવે છે અને તમે કમાશો તો જરૂર, પરંતુ તમારા પાસે પૈસા બચશે નહીં. લોકો ઘણીવાર પોતાના પગને અને જૂતા ચપ્પલને પણ ખૂબ હલકામાં લે છે. લાગે છે કે આ તો બેકાર વસ્તુ છે. હકીકતમાં આ જ સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે. જૂતા ચપ્પલ માટે એક અલગથી શેલ્ફ બનાવી રાખો. તેને યોગ્ય રીતે રાખો અને સાફ કરીને રાખો. જો તમે આ રીતે પહેરો છો તો તમે પોતે જ થોડા દિવસોમાં ફરક જોવા લાગશો. તમારા જીવનમાં સકારાત્મક બદલાવ દેખાશે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.